જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે બુંદીના લાડુ, એ બિલકુલ કંદોઈ જેવા અને ઝારા વગર. લાડવા બનાવવા માટે અહીંયા મેં એક કપ ચણાનો લોટ લીધો છે. તો એકદમ જે ઝીણો ચણાનો લોટ આવે ને આપણે એ જ લેવાનો છે. તો હવે એને આપણે મિક્સીની જારમાં એડ કરી દઈશું. તો લાડવા બનાવતી વખતે છે ને આપણે બે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું પડે. જો આપણે જે આ બેટર બનાવીએ એ વધારે ઢીલો થઈ જાય તો આપણી બુંદી સરસ ગોળ ના બને, તો એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે માપ આપણે સરખું લેવું છે. તો આમાં મેં સેજ મીઠું એડ કર્યું છે ને ચપટી એડ ફૂડ કલર એડ કર્યું છે, ઓરેન્જ ફૂડ કલર. અને હવે આપણે જે વાટકી પ્રમાણે લોટ લીધો હતો એનું અડધું આપણે પાણી એમાં એડ કરવાનું છે અને મિક્સીમાં છે ને થોડુંક ચલાવી લેવાનું છે. તો અત્યારે મેં એમાં અડધી વાટકી જેટલું જ પાણી એડ કર્યું છે. તો જો જરૂર લાગશે તો આપણે પાછું ઉપરથી થોડુંક પાણી એડ કરશું. તો આવી રીતે આપણે એને મિક્સીમાં ચલાવી લેવાનું છે. અને તો હવે છે ને ચમચીની મદદથી આપણે મિક્સરને હલાવી લેશું અને જોઈ લેશું કે આપણું બેટર છે ને કેટલું થીક છે. તો તમે જોઈ શકો છો એ વધારે થીક છે, તો એમાં આપણે હજી બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરશું અને પાછું એને એકવાર ચલાવી લેશું અને ચમચીની મદદથી આપણે ચેક કરી લેશું કે બેટર આપણે બરોબર છે કે નહીં. તો તમે જો આવી રીતે ચમચીથી પાડશો ને એટલે ટપ ટપ બુંદીની જેમ પડે, એટલે આઈડિયા આવી જાય કે આપણું બેટર પરફેક્ટ છે. અને આંગળીથી આવી રીતે આપણે એક જોઈ લઈએ તો એક લેયર જેવું બને. તો અહીંયા મેં એક બેગથી છે ને આપણે જે મહેંદીનો કોન બનાવીને સેમ એવી રીતે જ એક કોન બનાવી લીધું છે. જો તમારી પાસે આ ન હોય ને તમને આવી રીતે બનાવતા ના આવડતું હોય તો નોર્મલ આપણે જે મીઠાની કોથળી હોય કે દૂધની કોથળી હોય તો એને પણ આપણે વ્યવસ્થિત ધોઈને યુઝ કરી શકીએ છીએ. તો હવે જે આપણે બેટર બનાવ્યું છે એ આપણે આ કોથળીમાં એડ કરી દઈશું અને ઉપરથી એને વ્યવસ્થિત આપણે પેક કરી લઈશું. તો હવે આપણે બુંદી પાડી લઈશું. તો એના માટે છે ને તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તેલ છે ને અમારો વ્યવસ્થિત ગરમ હોવું જોઈએ. જો તેલ તમારું પરફેક્ટ ગરમ નહીં હોય ને ઠંડુ હશે તો તમે જ્યારે બુંદી પાડશો ને તો એ નીચે બેસી જશે અને ગોળ ગોળ નહીં બને. તો આવી રીતે આપણે બસ ઉપરથી પકડી રાખવાનું છે અને આવી રીતે બુંદી પાડતા જવાનું છે. તો આપણી એકદમ ગોળ ગોળ સરસ બુંદી બનીને રેડી રહેશે. તો આમાં એક વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે કે બની શકે એટલું હાથ આપણે ઉપર રાખવાનું છે, જેનાથી છે ને નીચે એકદમ ટપટપ કરીને બુંદી પડે ને. જો હાથ તમે નીચે રાખશો તો બુંદીની એકદમ એ રીતે લાંબી લાંબી બનશે, ગોળ ગોળ નહીં બને. તો આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હું તમને ફરીથી એકવાર બુંદી પાડીને બતાવી જોઉં છું કે જો કેવી રીતે તમારે હાથ રાખવાનું છે.
તો બસ બિલકુલ આવી રીતે આપણે બુંદી પાડી લેવાની છે અને ઝારાની મદદથી એને એક ડીશમાં આપણે કાઢી લેશું. તો છે ને એકદમ સરળ રીત, તો આવી રીતે તમે આરામથી બુંદી બનાવી શકો છો. તો જો બુંદી અમારી બની ગઈ છે અને ઠંડી બી થઈ ગઈ છે. તો હવે આપણે તો હવે ચાસણી બનાવવા માટે અહીંયા મેં એક કડાઈમાં એક કપ ખાંડ લીધી છે અને અડધો કપ પાણી લીધું છે અને બેયને છે ને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ખાંડ આપણી ઓગળે ત્યાં સુધી આપણે એને ચલાવી લેવાનું છે. હવે અહીંયા ફ્લેવર માટે હું આમાં અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર એડ કરું છું અને પાછું થોડુંક આપણે એમાં ફૂડ કલર એડ કરશું. તો ફૂડ કલર છે ને બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ફૂડ કલર અવોઇડ કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને એની જગ્યાએ તમે થોડીક હળદર એડ કરશો. જ્યારે આપણે બુંદીનું બેટર બનાવીએ એમાં જો તમે થોડીક હળદર નાખશો તો તમારા બુંદીના લાડુ છે ને એકદમ પીળા કલરના બનશે. તો ચલો ચાસણી અમારી રેડી થઈ ગઈ છે. તો હવે જે આપણે બુંદી બનાવી હતી બધી આપણે આમાં એડ કરી દઈશું ને એને છે ને બેથી ત્રણ મિનિટ માટે ચલાવી લેશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે ને આવી રીતે આપણે એને એકદમ મિક્સ કરી લેવાનું છે. તો બધી ચાસણી આપણી બુંદીમાં અંદર એબ્ઝોર્બ થઈ જાય. હવે ઉપરથી આપણે એમાં બેથી બે ચમચ જેટલી, એટલે મેં અહીંયા ઘી એડ કર્યું છે, તો બેથી ત્રણ ચમચી જેટલું મેં આમાં ઘી એડ કર્યું છે ને એને પણ ચલાવી લીધું છે. તો હવે આપણે એને દસ પંદર મિનિટ માટે છોડી દઈશું એટલે એકદમ એ ઠંડુ થઈ જાય, તો જેનાથી આપણે એના વ્યવસ્થિત લાડવા બનાવી શકીએ. તો જો મિશ્રણ આપણું એકદમ ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે હાથેથી એને એકદમથી આવી રીતે ગોળ ગોળ લાડવા બનાવી લેવાના છે. તો બિલકુલ કંદોઈ જેવા અને ઝારા વગર આપણા આ બુંદીના લાડવા બનીને રેડી થઈ ગયા છે. તો ઉપરથી છે ને આપણે આમાં થોડો પિસ્તા એડ કરી દઈશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ન ભૂલતા. Thank you for.